રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે આજે છે ને ખુશીના ન્યૂઝ આપવા છે, એટલે સારા સમાચાર આપવા છે. હવે સારા સમાચાર શું છે એ તમે છે ને જો જોવો હોય તો આ બ્લોગ તમે ખાસ જોજો. હવે વસ્તુ એવી છે કે અહીંથી આપણે જે જઈએ બધા India, બરાબર? આપણે ઓલ the time travel કરીએ India માટે. હવે India માટે ત્યાં જઈએ એટલે આપણે ખબર છે એક ઓલું ફોર્મ આપે ભરવાનું, ડિસએમ્બાર્કમેન્ટ ફોર્મ. હવે એ ડિસએમ્બાર્કમેશન ફોર્મ જે છે એ લોકો કવડું આપણે ત્યાં જઈએ ને એટલે થાકી ગયા હોય એકતા પહેલાં ને એરપોર્ટ ઉપર, અને એરપોર્ટ ઉપર થાકી ગયા એટલે પછી તો ભરવું તો પડે. એટલે મારા જીવન પાછા મારે ગ્લાસીસ ગોતે કે હાલો ગ્લાસીસને ક્યાં છે ને ભરીએ ને, એટલે બહુ કંટાળો આવે ટૂંકમાં. કારણ એમાં બધું પાસપોર્ટ નંબર લખવાનો, પાછું ઝીણું ઝીણું હોય, આમ હાવ બહુ ઝીણા હોય ને નાનકડું ફોર્મ હોય હાવ. અને એમાં પછી પાસપોર્ટ નંબર ને નામ ને ડેટ ઓફ બર્થ ને ક્યારે કઈ ફ્લાઇટ ફ્લાઇટ નંબર ને પછી અહીં ત્યાંના કોન્ટેક નંબર ક્યાં ઉતરવાના છે ને આવું બધું ઘણું બધું હોય છે એમાં. તો એ ભરવામાં છે ને પંદર વીસ મિનિટ તો આપણી નીકળી જાય. એમાં ત્રણ ચાર જણા હોય આપણે, તો એ પછી પાછા ભરવાના હોય બધાયને ફોર્મ, એટલે અડધી કલાક તો, અડધી પોણી કલાક તો સાચી ઓછામાં ઓછી, બરાબર? તો એ ત્યાં ભરીએ પછી ત્યાં ઓલામાં કાઉન્ટર ઉપર જાય એટલે કાઉન્ટર ઉપર પછી ભાઈ એ બધું ચેક કરે ને પછી પાછો એ પાછા ઓમાં નાખે એના ઓલામાં કોમ્પ્યુટરમાં, પછી ફોટો પાડે ને બધું તમને ખબર છે એ બધું પ્રોસિજર તો, કારણ કે આપણે બધા જાતના જ હોય. હમ તો હવે એ છે ને હવે ઓનલાઈન થઈ ગયું છે એ કાર્ડ, એટલે હવે અહીંથી આપણે ત્યાં જઈએ ને એટલે ત્યાં ભરવાનું નહીં રહીએ આપણે ટૂંકમાં કાર્ડ ને આપણે એ પહેલાં ભરી દેવાનું, અહીંથી નીકળીએ એ પહેલાં ભરી દેવાનું ટૂંકમાં એમ. ત્રણ ચાર દિવસ પહેલાં ભરી દઈએ તો હાલે એમ. એટલે ચાર દિવસની અંદર પછી જવાના હોય પહેલાં ચાર દિવસની અંદર તમે ભરી શકો એ કાર્ડ, અને એ ઓનલાઈન કાર્ડ છે એટલે ઓનલાઈન અહીંયા ઘરે બેઠા શાંતિથી ન ભરીએ આપણે, હમ કેટલું ઇઝી પડે. ને વાં પાછી જઈએ એટલે કારણ કે એની રિસીટ હોય બધું એ આવી ગયું હોય પાછું, એ આપણે ભલે ને ડાઉનલોડ કરી લેવાનું, રાખવાનું ફોર્મ ફોર્મમાં. પણ જનરલી તો માગે, કારણ કે એવડો પાસપોર્ટ હોય ને પાસપોર્ટ સાથે ઓલામાં લિંક થઈ ગયું એટલે પાસપોર્ટ જેવો જોવે ને આપણો, અને આપણું ઓસીઆઈ કાર્ડ હોય એટલે વાત થાય પૂરી. એટલે ઓસીઆઈ કાર્ડ જો કે એમાં પાછું કંઈ હજી એવું નથી કે ઓસીઆઈ કાર્ડ કંઈ ઓલામાં કર્યું છે, પણ ઓસીઆઈ કાર્ડ તો જોઈએ ભેગું એમ. પણ એનું બીજું ભરવાનું તો માથાકૂટ ઓછી, બરાબર ને? આ તો ભરવામાં તો આપણે ત્યાં છે ને એ બહુ તકલીફ છે. અને એક તો એમાં પાછા બીજાના આપણા મોટી ઉંમરના હોય ને હવે એ ત્યાં ભરવું હોય તો એ બધી એ કારણ કે એ એક તો એ કહું ને કે મારા જેવાને આ ચશ્મા ગોતવાની, પાછું એ ઝીણું ઝીણું અક્ષર હોય તે આપણે એમાં કંટાળો આવે. એક તો થાક્યા હોય, માંથી આવતા હોય ને આપણે સાત આઠ કલાક આઠ કલાકની મુસાફરી કરીને ડાયરેક્ટ ફ્લાઇટમાં જતા હોય તો બધા આઠ આઠ કલાકની મુસાફરી કરીને ને થાકી જઈએ, નહીંતર એ વાયા જાય તોય થાકી જઈએ. હમ હા, યંગસ્ટર ન થાકે, યંગસ્ટરને તો હવે કંઈ વાંધો ન રહે, એને તો એ ગમે ત્યાં જવું હોય તો ઇઝીલી જાય શકે. પણ આપણા જીવનની છે ને એ બહુ ઇઝી પડશે. એટલે ને એ કાર્ડ તમને કહે ને કે એ પાસપોર્ટ ટૂંકમાં જે બ્રિટિશ પાસપોર્ટ હોય ને એને એને આપણે ટૂંકમાં ફોરેનર્સ કોઈ પણ હોય એને ભરવાનું હોય છે. એટલે બ્રિટિશ હોય કે અમેરિકન પાસપોર્ટ હોય કે જે કંઈ હોય, પણ ફોરેનર પાસપોર્ટવાળાને એ ભરવાનું હોય છે ફોર્મ. અને જેવી રીતે એ ત્યાંથી આવતા હોય તો આ આપણાને ભરવાનું હોય છે એવી રીતે બધા, કારણ કે એટલે ત્યાંથી અહીંયા આવતા હોય તો હવે એ એ ફોર્મ હવે અહીંયા તો ઓનલાઈન થઈ ગયું છે એટલે એ કંઈ પ્રોબ્લેમ નથી. પણ કહેવાનો મતલબ કે નહીંતર ફોર્મ ભરવા પડે આવા બધા, અને એ ફોર્મ ભરવામાં તકલીફ. તો આ ઓનલાઈન હવે પહેલી ઓક્ટોબરથી, આ પહેલી ઓક્ટોબર ફર્સ્ટ ઓક્ટોબરથી થઈ ગયું છે, એટલે is good news. અને હજી એ છે ને અત્યારે બીટા વેબસાઇટ બીટા ફોર્મમાં છે, એટલે ટૂંકમાં એ હજી રેડી નથી. પણ આ છે ને અત્યારે સૌથી પહેલાં તો નહીંતર કોઈ પણ ટેસ્ટિંગ કરે ને પાયલોટ પ્રોજેક્ટ તરીકે, લાઈક you know, એટલે એ ટેસ્ટિંગ માટે છે, એટલે ત્યાંય હશે ફોર્મ તો અત્યારે તો હજી મળશે હમણાં તો એમ થોડોક ટાઈમ, પછી તો ફોર્મ બોર્મ વયું જાય, પછી સીધે સીધું આ જ હશે. એટલે હજી ફૂલ ફોર્મમાં નથી પણ આવી જવાનું છે ફોર્મ. એટલે આપણે છે ને તૈયારી જ રાખવાની અત્યારથી. આપણે શું કામ પાછળ રહીએ કે માથાકૂટ કરીએ? એ જેવું રિલીઝ થશે ફર્સ્ટ ઓક્ટોબરથી ઓનલાઈન થઈ જશે પ્રોપર. હું આમાં લિંક મૂકું છું પણ એ લિંક ખુલશે નહીં અત્યારે, ફર્સ્ટ ઓક્ટોબર પછી ખુલે, બરાબર? તો આ વસ્તુ છે. એટલે ગમે હવે નવા જાય બધા જેટલા માણસો જાતા હોય એને ખાસ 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 આ નવા ન્યૂઝ છે કે તમે છે ને જાવ એ પહેલાં આ ફોર્મ ભરી લેજો અહીંયા, એટલે તમારે કંઈ માથાકૂટ નહીં. પછી ત્યાં મળે ન મળે, હમ હા, નહીંતર એ પાછા એ પાછા પ્રોબ્લેમ, નહીં તો ત્યાંથી પાછું ભરવું એક તો ત્યાં ભરવામાં આપણે પાસે તો ઓનલાઈન તો શું આપણે પાસે હોય કાર્ડ તો બરાબર છે, સિમ કાર્ડને ભેગું તો વળી પાછું આપણે કરીએ આપણા ફોનમાં, પણ એ માથાકૂટ ને ત્યાં ની કેટલી માથાકૂટ નહીં હતા, એટલે અહીંથી ભરીને જ જવાનું, બરાબર? હવે એ ન્યૂઝ અને બીજા ન્યૂઝ એક બીજા એ બીજા ન્યૂઝ એ મારે તમને દેવા, બીજા ન્યૂઝ એ દેવા કે આપણે ત્યાં જઈએ એટલે લગભગ આપણે બિસ્લેરી વોટર પીએ, તમને ખબર છે લગભગ માણસો બિસ્લેરી વોટર પીએ, કારણ કે ઓલા પાણી પીએ એટલે આપણે જમ્સ હોય એટલે આપણે સીધે સીધા આપણે તરત જ ઇફેક્ટ કરે એમાં. હમ એ નાના માણસોને કંઈ ન કરે, આપણામાં આપણે છે ને અહીંથી ગયા હોય એટલે આપણને વધારે ઇફેક્ટ કરે, એટલે લગભગ માણસો બિસ્લેરી વોટર પીએ છે. અને બિસ્લેરી વોટર એક બિસ્લેરી વોટર લગભગ વીસ રૂપિયાની આવે. તો હવે આપણી જે આર્મી છે એ આર્મીને જે જવાન છે એ આર્મીવાળાએ ટૂંકમાં છે ને જે અમુક રિટાયર્ડ થઈ ગયા છે અથવા તો અમુક જે શહીદ થઈ ગયા છે એના family છે, એ એ લોકોએ આ આખી એક સેના જલ, સેના જલ એનું નામ રાખ્યું છે. એટલે આ બિસ્લેરી વોટર જ છે, પણ સેના જલ એનું નામ છે. એ લોકોએ બહાર પાડી છે હવે આ બોટલ. તો આ બધી જગ્યાએ હવે મળશે અને ન મળે તો કદાચ એ લોકો દે પણ નહીં, કારણ કે એમાં પ્રોફિટ ઓછી છે, કારણ કે ખાલી એક લીટરના દસ રૂપિયાની લીટર મળે છે. ઓલી મોંઘી મળે, વીસ રૂપિયાની મળે, આ દસ રૂપિયાની મળે. અને જો અડધો લીટર જોતી હોય તો છ રૂપિયાની જ ખાલી મળે. એટલે આ બોટલ આપણે માગવાની આ બોટલ, કારણ કે આ બોટલ આના જેટલા પૈસા જે કંઈ થાય ને એ બધા આપણા જે આર્મીની જે family છે એના એના જે કંઈ એના હેલ્પ માટે વપરાય વપરાશે ટૂંકમાં એમ. એટલે એને એને હેલ્પ પણ થાય. આપણે આમ તો ડાયરેક્ટ હેલ્પ નથી કંઈ કરી શકતા, તો આટલું તો આપણે કરી શકીએ ને. હમ કારણ કે આપણે આર્મી, વિચાર કરો તમે, અહીંયા સરહદ ઉપર લડે ને રાઈટ ત્યાં લડતા લડતા શહીદ થઈ ગયા આપણા જવાનો, તો હવે એનું family હોય ને એને family ને સપોર્ટ માટે આ પૈસા પૈસા જો જતા હોય તો આનાથી રૂડું બીજું શું? અને આપણે હે ને હવે આ બિસ્લેરી વોટર બીજી કોઈ પણ નહીં માગવાની, સેના જલ, right, Indian Army, by Indian Army, સેના જલ, બરાબર છે. હવે આ માગવાનું, આ કહેવાનું કે ભાઈ સેના જલ જોઈએ મારે, બીજું કંઈ નહીં, બરાબર. ન હોય તો એને કે હું બીજી બાજુમાં બાજુની દુકાનમાં જાઉં, પણ લેવાની આ જ બોટલ. એટલે આપણે ઇનડાયરેક્ટલી હેલ્પ થઈ શકે એને, બરાબર. તો એવું છે. તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.